મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપ્પી દીવાલી.
ઠેલા બેલા ભરીને ભાગ્યા છે આપણે કાવ્યાબેન એના મામાના ઘરે.
એના મામાને ઘરે દિવાળી કરવા જવાની છે.
દક્ષાબેન, અમારા ઘરે છે ને એક રિવાજ છે, મહેમાન આવે ને તો આદુ એલસી લસણ વાળી ચા પીવાની છે. ટેસ્ટ કરીને કયો કેવો લાગ્યો. તમે નાના હતા ને દિવાળી આવે ને અમે અમારા મામા ત્યાં જતા, વાત પૂછોમાં બધી ફટાકડા ફોડનાર હોય ને તે આ છે ને ગદનો હાથમાં લઈને ફોડે એટલે જાન નહીં ગયો. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતા હોય ને એની પાછળની મહેનત કેવી હોય ને તમે જો. હા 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 હા, કોણ છે ભાઈ તું? કેમ દાંત આવે તને મોઢામાં? હે નહીં, કંઈક તો છે ચાલુ, સમજાતું નથી, દાંત કેમ આવે?
કઈ નહીં, મને કઈ દાંત નહીં થતો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ જોઈને બગલાની પાક જેવો થઈ ગયો તમારો ભાઈ. શું કઈ હેરાની, મજામાં?
હો, એકદમ મજામાં. દિવાળી આવી ગઈ છે. મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપ્પી દીવાલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
એકદમ મજામાં.
એટલે આગળ આને પૈગે લાગી લે પેલા ભૂલ તને
<laughs> તેમાં હું ને લાગી લે તેમાં કઈ હોયું ન જાત.
તને પૈગે લાગી લે તેમ.
કીધું કે એમાં કઈ હોયું ન જાત લાગે.
આમ તમે જો પૂગે તો મારે ખંભે છે,
જો તમારા તુલસી થઈ ગઈ ને, જો તમારા તુલસી થઈ ગઈ.
મારે ખંભે પૂગે એમ. કઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
રમ કેમ છો, મજામાં?
આ જોની તારો દીકરો મને મજા જ કરાવે ભાઈ, સદાય સુખી રહ્યો.
અસર આપી ગયો.
મારા સોરુડામાં હું ઘેલી થઈ ગઈ, ઘેલી ઘેલી ઘેલી.
એ ગાંડી ગીરના હવાજ. જય દ્વારકાધીશ બેનો,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
કેમ છે, મજામાં? ભાઈ ઠેલા બેલા ભરીને ભાગ્યા છે આપણે કાવ્યાબેન એના મામાના ઘરે,
એના મામાને ઘરે દિવાળી કરવા જવાની છે.
કારણ કે બે હસવા જ ચીરો એકને અહીંયા મૂકી દઈએ ને વાંધો ના આવે, બે પાડાને જેમ અખડે. તો હવે અહીંયા છે ને એ કે પપ્પા મારે જાવું તો એ કે મારા ફટાકડા મારા લેતા જાવ, બાકી આ દીદુડી ફોડી નાખે એમ.
લેતા જવા. દીદુડી ફોડી નાખશે એટલે ફટાકડા લે.
એના ભાગડીને દેવા પડે ને એમાં ન હાલે.
મેં ક્યાં ના પાડી?
હે
મેં ક્યાં ના પાડી?
ના પાડાય પણ નહીં ને તારાથી.
<laughs> બેનો ભાગ છે અડધો રેત કા.
હે તો કઈ વાંધો નહીં, ઓલામાંથી ફટાકડા થોડા ઘણા જોઈએ એટલા લઈ દે.
હા,
બાકી અહીંયા તારો મામો સદ્ધર છે, તું તારે ફોડજે.
ઉપાધિ કેમ મગા?
મામાએ લીધા જ હે, નહીં લીધા હોય?
હા, લીધા જ હોય ને મામા. એ મામા ફટાકડા ફોડ્યા જોડે છે ને મામા ફટાકડા લે.
હા, કાનો લઈને ખબર ન હોય કે ભાણે જ હવે ફોડ્યા જેવડા છે આવી છે.
ઈ તો એને જાય પછી ફોડવા હોય તો લઈ આવી દે.
એ આ એવડા છે ને મિત્રો, અમે નાના હતા ને દિવાળી આવે ને અમે અમારા મામા ત્યાં જતા, વાત પૂછોમાં તો એ મારો બાપ જીવતા ને મારા બાપ એમ કે ખેતરમાં જાઓ માંડવી વીણતા હો ને પછી પૈસા આપે ને પછી માંડવી વીણીને વેચીને આવતા ને પછી આમ ઢેગલો પડ્યો હોય ને એમાં થોડી ઘણું વધારે લઈ લેતા ને વેચતા હતો ને એના ફટાકડા લઈને આવતા. ને પછી અમે શું કરતા, તમે કરતા ને એને કહેજો. પછી ઓલા લવિંગિયા ફટાકડા આવે ત્રાહમાં હુકવતા, એમ કહેતા એ કે હુકો ને તો ફૂટે હારા. પછી અમે એની મેળી પર હુકવતા હુકવતા ને બે ભાઈ, તો હું મારામાં એના ભાઈ ના હોય ને એમાંથી હું સોરતા હતો. પછી બપોર પછી જઈ એ મારા સોરતા હતો. બાકી હોય તો બધી સેમે સેમ. એટલે એવું નાના હોય તો એ બધી એવું કરતા. તમે કરતા કે નહીં જરાક કમેન્ટ કરીને કહેજો. હે આયરાણી, તું એવી કરતી કે નાનું હતું તે?
નહીં હોય એવા ખ્યાલ મેં નથી કર્યા, તમારા જેવા મેં ખ્યાલ નથી કર્યા. તમે તો કઈક ખ્યાલ કર્યા.
અત્યારે ફટાકડાનો ભાગ પાડી રહી છે બે બેનું, કારણ કે આ એને મામાન્ય જાય તો આને જરાય ભરોસો નહોતો.
કારણ કે આ કાવ્યાબેનને સોરી કે ભાઈ આ દીદોડી ફોડી નાખી, અહીંયા જઈને ફટાકડા લઈ લીધા, એને મામો ને એને માસી ને બધા ફોડશે કા. ચાલો હું ફટાફટ આને મૂકતા હું. ચાલો ભાઈ હું છે ને આને મૂકતા હું. અમારે તો આ બધી ફટાકડા છે ને એ આ ગદનો જ ફોડે, કારણ કે આ તો બીએ એટલે અમારો આ ડોન છે ને આ હેરીનો જરા અમારા હું અમારા કાકાનો છોકરો છે બરાબર, એના છોકરાનો છોકરો છે, એટલે એ છે ને બધી ફટાકડા ફોડનાર હોય ને તે આ છે ને ગદનો હાથમાં લઈને ફોડે, એટલે જાન નહીં ગયો હાથમાં લઈને ફોડતો નહીં, સેટેથી ફોડવાના. ચાલો ભાઈ ફટાકડા મુકાવી ગયો. હાલો કાવ્યબેન નીકળશો હવે? ચાલો ભાઈ આને મૂકતા હું પેલા. હા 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 હા, વાહ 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 વાહ, સેલિબ્રિટી કામ કરે ઓ ભાઈ આજ. હાલો અહીંથી હટકી જાય બાકી અહીં આગળ છે ને ખડ ઉપડવાનો વારો આવી જાય. હે કાવ્યાબેન બાતતી નહીં ને બારાબર જાતી નહીં, રેડી? ત્યાં જવાની પછી આપા દીપડા બીપડા હોય, રેડી બેન? અને નો હરવે તો ફોન કરજે, તેડી જાય હો. હાલો તો કબુબેન જય સોમનાથ, મળ્યા પછી હો. રામે રામ, તમે કામ કરો. જય દ્વારકાધીશ રામ મામા.
જય દ્વારકાધીશ.
હે કે ખેડૂ બની ગયો તું?
આ પાટો જો આવો ધૂળ વાર થઈ ગયો.
આમાં શું લેતો આવ્યો મિત્ર કરણ?
એમાં છે ને પોશાક છે આપણો.
એટલે અમે કેરા લેતા હોય કીધું તું ક્યાં લેતા આવ્યો ને તું?
ભૂલી ગયેલા કેરા.
ખરેખર રમભાઈ આ યાર વસ્તુ વ્યાજબી નથી એમ તારે એમ.
કેરા હઈ ગયા, આવી ગયા ભાઈ એમાં કેરા ને.
ફાઇનલ ને મિત્રો, બાકી આને છે ને ટૂંકમાં ખાવું હોય ને તો ખાઈ જાય, આપણે ત્યાંથી લઈ જાય.
હા, પાકું હાલો.
મારો દાદો કે સોરવાડ ના કેરા ને આય ના કેરા ને આય ઘેર આવે તો લેતા હોય ને કે મોટો ભાઈ છે તો બે કેરા ખાઈ યાર. આ વસ્તુ
તે ખાવામાં કાલ કેટલું લીધું તે જોયું ને?
હા મેં લીધું બરાબર, પછી મેં એને નથી, કારણ કે એને ગેસ થાય. મેં કીધું હતું કે તારા માટે પૈસા નાન ખટાઈ બનાવી, એ કે નથી ખાવી મેં, બાકી એના માટે જ લઈ જવું છે મેં. અને અત્યારે આપણે છે ને એક મહેમાન આવે છે રમવામાં, તો મહેમાન આવે છે, દક્ષાબેનને આવે છે, એનો ફોન હે.
હા, હું છે ને હવે આજ પીરા થઈ ગયા, ધગી ધગી ગયો.
કાં ધકી ગયો, શું કરતો હતો?
એ હમું કરતો હતો ને હાથમાં.
કઈ વાંધો નહીં ભાઈ, નાને મોટી બધું થયા કરે. મહેમાનનો ફોન આવ્યો છે, મહેમાન ક્યાંક બહાર ગયા છે, બસ આવે છે થોડીક વાર, મહેમાન આવે પછી હું તમને મળાવું. રેડી ભાઈ, કેમ છો? મજામાં?
મજામાં હો.
ઘણા સમય પછી આવ્યા, વાત થતી હતી આપણે.
હા, આજે આમ તો શું છે કે અમારે આમ તમને ખ્યાલ નહીં હોય કે અમે આવવાના છીએ એમ, પણ અમે નક્કી કરી લીધું કે આજે અહીંથી આડા આવે છે ને તો એટલામાં કંઈક આમ એક્ઝેક્ટ લોકેશનની ખબર નથી અમને.
હા રામભાઈ, નરેશભાઈનો ફોન આવ્યો ને મને કે ઓળખો, મેં કીધું 50% ઓળખું, 50% નથી ઓળખતો, મજાક કરી.
હા હા.
મેં કીધું અમને નાના ક્રિએટર થોડા ઓળખે.
કેમ છો દક્ષાબેન, મજામાં? આજે ટાઈમ મળી ગયો ને?
આજે આમ તો ટાઈમ નહોતો પણ લીધો અમે સ્પેશિયલ કે અહીંયા જાય છે.
ગૌશાળાએ ગોળ વોળ રાખીને આવ્યો છે, એવું કરીને આવ્યો છો કે
એવું કાંઈ નથી, ઘરે જઈને જ કરવાનું છે.
તો રોકાવાનું છે? નરેશભાઈ એમનું નથી જવાનું.
ચોક્કસ જો એવો ટાઈમ રહે ને એવું રહે તો રોકાશું, નહીતર તો અમે તો ચા પાણી પીને તમારો મહેમાન ગતિ કરીને વ્યા જાવ.
મિત્રો એ ખાલી માંથી છે ને કહીને આવ્યા એ કે અમે છે ને આદુ એલસી લસણવાળી ચા પીવા આવ્યા, કારણ કે અમારા મહેમાનને રિવાજ છે, મહેમાન આવે ને તો આપણે આદુ એલસી લસણવાળી ચા પીવાનો રિવાજ છે.
હા એમ
તો આપણે ક્યાં ગયા હિરણી એને કે બનાવ, હાલો તો ચા પાણી પીએ. નરેશભાઈ બેઠા અંદર.
પાકું.
દક્ષાબેન, અમારા ઘરે છે ને એક રિવાજ છે, મહેમાન આવે ને તો આદુ એલસી લસણવાળી ચા પીવાની છે. ટેસ્ટ કરીને કયો કેવો લાગ્યો તમને?
કાંઈ વાંધો નહીં, હવે લસણ વાળી પીવું તમ તારે.
હે નરેશભાઈ, અમારા ઘરે કોઈ પણ આવે ને એટલે કહે કે પરેશભાઈ આદુ એલસી લસણવાળી ચા પીરો મહેમાનને.
અમે તો લસણ વાળે આદુ લસણ વાળી છે ને.
અમારે
આનો સ્વાદ તો અત્યારથી નો હજી પીધી નથી ત્યાં.
ખરેખર જો કંઈક યુનિક હે તમે નરેશભાઈ એક ખાલી ટેસ્ટ લ્યો.
અલગ જ એમ ને.
હા, એમાં બીજી વાત ન, કારણ કે આદિવાસી લસણ વાળી ચા છે ને તમે ક્યારે નહીં પીધી? પીધી હે?
નહીં ઓ ભાઈ, આ તો કંઈક અલગ જ છે.
મજા જ આવ્યા કરે ને.
આ તો
તો એ પીવી હોય તો ક્યાં આવવું પડે દક્ષાબેન? અમારે ઘરે આવવું પડે.
પરેશભાઈ ઘરે આવવું પડે.
કઈ વાંધો ના, હાલો તો ચા પી લે. રામ મામાને ચા પીવડાવો. લે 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 ચા પી.
રામભાઈ ને પીવડાવો ભાઈ.
મિત્રો મહેમાન વહી ગયા છે ભાઈ, થોડીક વાર જ રોકાણે, કારણ કે એને સોમનાથ દર્શન કરવા જવાનું હતું એટલે. અને તમે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવતા હોય ને એની પાછળની મહેનત કેવી હોય ને તમે જો. હા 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 હા, કોણ છે ભાઈ તું? ઇધર હમ ભીખ નહીં દેતે, આગે ચલે જાઓ. એ બાપા ટુવાલ બુવાલ લઈને કર્યો તો એ બાપા. તો ભાઈ આવી બધી છે ને મહેનત થતી હોય, તમને એમ લાગે કે વીડિયો બનાવવા હેલા છે, તો એવું કંઈ નહીં, બધી કરવું પડે ભાઈ. બરાબર. રામભાઈની આઈડીમાં આવી ગયો છે, રામ યાદવ 3132માં જોતા આવજો જરાક. રેડી? વાહ ભાઈ વાહ, એ તો બેન તો જવાબદારી આખા ઘરને લઈ લીધી લાગે. હે હે ભાઈ?
તો સેન્ડવિચ પકોડા બનાવતા શીખે જો.
અરે હોય નહીં, હું વાત કરો.
તો એને જો આમાં મૂક્યા છે.
મસાલો કર્યો, આમાં બધી ભરે
ના, જો એક ઘણો જ મૂકી દીધો.
સેન્ડવિચ નાખી દીધા.
હા, આગળ સળી તાર રોટલો છે.
મારા માટે ભાઈ રોટલો કર્યો, કારણ કે મને આ બધી છે ને અધકચરું પછી એકલું ખાવાની મજા આવે નહીં.
દઈ દે ને રોટલો સળી ગયો ને આ એક આમાં નાખ્યો.
શું ગાય રાણી, મજામાં?
હો એકદમ મજામાં તો હો, એકદમ મજામાં તો હો.
હે કેમ દાંત આવે તને મોઢામાં? હે નહીં, કંઈક તો છે ચાલુ, સમજાતું નથી, દાંત કેમ આવે છે
કઈ નહીં, મને કઈ દાંત નહીં થતા.
એટલું શીખી ગઈ રસોઈ કરતા એટલે ઓલો રોટલો બંધ કરી દે હવે.
તને? રોટલો જ્યાંક બરી જાય ને તમે બે હાહુ નવું બે ઓલું કરો મેમ.
નો ભરે, નો ભરે, એ નો ભરે રોટલો એમને થોડો ભરે.
હે તમે શું વાસે જમવાની?
બસ જો રોટલો બની ગયો એટલે ખાવાની 120 નો ઘણ થઈ જાય એટલે દઈ દઈએ.
વાહ ભાઈ વાહ, મોડી ગોતો પણ આવી ગોતો. હું જમવામાં શું બનાવવાનું છે અત્યારે?
અટાણે તો સેન્ડવીચ બનાવવાની છે ને, તમારા માટે રોટલા બનાવ્યા.
આપણે છે ને ભાઈ આ ખાવાય કે હનુનો પણ લાડવો કર્યો તો આમ રાખ તો
તમારે જ હનુમાન બાપા લાડવું છે, હનુમાન
બે હનુનો પણ લાડવો કર્યો તો થોડો ઘણો સાખી લઈ લે, વાંધો ના આવે. તમે લોકો હનુમાન પણ લાડવો કરો કે તમે એવું છું મિત્રો, કાજુ હું ગામમાં ગયો ને ભાઈ હનુમાન મંદિરે, એ ભાઈ એવડી અગરબત્તી હતી ને ધવાડો ને કે વાત તો શું, તમે શ્વાસ નતા લઈ શકતા. તો મને વિચાર છો કે હનુમાન શ્વાસ કેમ લેતા હે? હે
મને પણ નથી ખબર, હવે હનુમાન બાપા વિચારશે.
હનુમાન બાપા વિચાર છે.
એ કે એનો વિચાર છે કે હું કરું આમાં કા?
હવે હું કરું કે આખું ગામ મને
અરે પણ આમ શ્વાસ નહોતો લેવાતો એમાં.
એ કે હનુમાન બાપા કહેતા ને કે જોઈ ને જોઈ ને આવી પડે તો સારી કરતી મારી પાસે આવી પડે જોતો ખરી એ શ્વાસે.
હા હાલો ફેમિલી, તો હવે છે ને જમી લે, પકોડા અને સેન્ડવિચ ને બધા બને છે. તો આશા કરું છું કે તમારે ઘરે હવે ભાઈ બધું આ બધું જમવાનું. તો બસ આ બ્લોગને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.